નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું જિજ્ઞેશ પરમાર અને હું એફએમસીમાં છેલ્લા છ વર્ષથી કાર્યરત છું. આજે અમે માણાવદર તાલુકાના એક લીંબુડા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડીએ આવ્યા છે અને આજે મગફળીના બ- પાકમાં અ, જે ભાઈએ એફએમસીનું કાઝબોનો ઉપયોગ કર્યો હતો, જેથી અમારા કહેવા મુજબ તેમને સારું જે રિઝલ્ટ મળ્યું છે તે આપણે એમના મોઢેથી જ આપણે સાંભળીએ કે એમને શું શું રિઝલ્ટ મળ્યું છે, બરાબર? તો નમસ્કાર ખેડૂત ભાઈ, અને તમારું નામ, તમારું ગામ અને તાલુકો અને મોબાઈલ નંબર ખેડૂત ભાઈઓને જણાવી દેજો.
મારું ગામ લીંબુડા, મારું નામ મોરી હિતેશ કુમાર ગિરધરભાઈ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર પંચ્યાસી એકસો સોળ ત્રિપલ સેવન ડબલ સિક્સ. પરમારભાઈને મળેલો, પરમારભાઈએ મને કાજબો વિશેની માહિતી આપેલી કે તમે એક વખત આનો અનુભવ કરો, અને મેં ચાલીસ એમએલ પર પંપે નાખી અને આનો અનુભવ કરેલો છે. અને આપ જોઈ શકો છો કે માંડવી અત્યારે આમ દબાવવાથી પણ ફોલાતી નથી. આનું પોતરું એકદમ આછું છે, દાણા ભરાવદાર છે. મને આ વર્ષે આમાં આ પ્રોડક્ટ વાપરવાથી મને સારું એવું ઉત્પાદન મળવાની આશા છે, જેથી કરી આપ ખેડૂત ભાઈઓ પણ આનો ઉપયોગ કરો એવી મારી નમ્ર વિનંતી છે. અને પરમારભાઈ પાસેથી આપને માહિતી જોતી હોય તો આ બાબતની, કાર્બો બાબતની માહિતી મળશે.
ધન્યવાદ અ, હિતેશભાઈ. અ, બીજા ખેડૂત ભાઈઓને પણ હું એ જ સલાહ આપું છું કે ભાઈ, તમે એફએમસી નો કાઝબો ઉપયોગ કરો, જેથી કરીને તમારા મગફળીમાં જે દાણા ભરાવદાનો પ્રશ્ન છે, ગોગળનો પ્રશ્ન છે, તો એનાથી તમારા આ પ્રશ્નનો હલ થઈ જશે. તો ધન્યવાદ. અને મારા નંબર છે મોબાઈલ નંબર બ્યાસી ડબલ જીરો ત્રેપન ચિમોતેર એકતાલીસ. ગમે ત્યારે પણ તમે મને કોલ કરી શકો છો અને માહિતી લઈ શકો છો. ધન્યવાદ.